તો આ તરફ દાહોદ જિલ્લામાં મોડી રાતથી અવિરતપણે મેઘરાજા વરસી રહ્યા છે અને ભારે વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. અવિરત વરસાદને કારણે માછણ નદી પરના કોઝવે પાણી ફરી વળ્યું છે. કોઝવે પર પાણીનો પ્રવાહ વહેતો હોવા છતાં સ્થાનિકો જીવના જોખમે ત્યાંથી પસાર થઈ રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. જો કે પોલીસને અવગણીને ગામના લોકો રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. દાહોદ પર દાહોદમાં આવેલા માછણ નદી પરના કોઝવેના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સવારથી જ મેઘ મહેર એ દાહોદ જિલ્લામાં થઈ રહી છે. જીવના જોખમે કોઝવે પરથી લોકો પસાર થતા નજરે પડ્યા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ તણાઈ ન જાય, કોઈ ડૂબી ન જાય તેના માટે પોલીસ પ્રશાસન પણ ત્યાં એલર્ટ મોડ ઉપર છે. પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યો છે. એ છતાં પણ તેમને તેમની સૂચનાને અવગણીને લોકો પોતાના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. માછણ નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે અને આ કોઝવે પણ પાણીમાં ડૂબી ગયો છે, તે છતાં પણ લોકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે.